હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે નારી ગૌરવ દિન. સંપાદન અને પઠન કલ્પના શાહ.
8મી માર્ચ દુનિયાભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવાય છે. આ એક એવો દિવસ છે જ્યારે સ્ત્રીઓને રાષ્ટ્રીય, વંશીય, ભાષાકીય, સાંસ્કૃતિક, આર્થિક અથવા રાજકીય સરહદો પારની તેમની સિદ્ધિઓ માટે ઓળખવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 2025ની થીમ છે "For all women and girls, rights, equality, empowerment." બધી મહિલાઓ અને છોકરીઓ માટે અધિકારો, સમાનતા, સશક્તિકરણ એ છે. આ વર્ષની થીમમાં તમામ માટે સમાન અધિકારો, શક્તિ અને તકોને અનલોક કરવા માટે કાર્યવાહી કરવાની હાકલ કરવામાં આવી છે. આવનારી પેઢીને, યુવાનો અને વિશેષ કરીને યુવાન સ્ત્રીઓ અને તરુણીઓને કાયમી પરિવર્તન માટે ઉત્પ્રેરક તરીકે સશક્ત બનાવવાનું છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા મહિલાઓને માન સન્માન આપવા, મહિલાની શક્તિને ઉજાગર કરવા, તેની ક્ષમતાને ઉત્સાહિત તેમજ પ્રેરિત કરવા આ દિવસની ઉજવણી કરાય છે. સ્ત્રી એ આ પૃથ્વી ઉપર માતા, પત્ની, ભગીની, દીકરી જેવા પાત્ર સ્વરૂપે તેના કર્તવ્યોનું પાલન કરે છે. માટે જ તેના વિશે સુંદર વાક્ય કહેવાયું છે, "નારી તું નારાયણી." સમાજ માટે જરૂરી છે કે સ્ત્રીની અસીમ શક્તિને, તેના અદમ્ય સાહસને પારખી અને તેને પ્રોત્સાહિત કરવું. સમગ્ર વિશ્વમાં ભારત વર્ષની પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિ વિખ્યાત છે. પ્રાચીન સમયથી જ સ્ત્રીને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગ્રંથોમાં લખાયું છે, "યત્ર નાર્યસ્તુ પૂજયંતે રમંતે તત્ર દેવતા." સમાજમાં બદલાવ જોવા મળી રહ્યો છે. એમ કહી શકાય કે હવે મહિલા સ્વયં પોતાના તેમજ મહિલા જાત પ્રત્યે સભાન થઈ છે. તે જાતે જ અનુભવી રહી છે કે સમગ્ર મહિલાઓનું સ્થાન કે આલેખ સ્તંભ ઊંચો લાવવો હશે તો તેણે શિક્ષિત અને સશક્ત થવું જ પડશે. આજે મહિલા શિક્ષણ મેળવવા જિજ્ઞાસુ છે, પુરુષોની બરોબરી કરી રહી છે અથવા તો તેથી આગળ વધી રહી છે. આપણા દેશમાં સરકાર વિવિધ નીતિઓ, યોજનાઓ અને કાયદાકીય પગલાં દ્વારા મહિલા સશક્તિકરણ અને લિંગ સમાનતા તરફ સક્રિયપણે કામ કરી રહી છે. દેશમાં મહિલાઓના વિકાસથી મહિલા સંચાલિત વિકાસમાં પરિવર્તન જોવા મળી રહ્યું છે, જે રાષ્ટ્રીય પ્રગતિમાં સમાન ભાગીદારી સુનિશ્ચિત કરે છે. મહિલાઓ દેશની સામાજિક, આર્થિક પરિદ્રશ્યને આકાર આપવામાં, શિક્ષણ, સ્વાસ્થ્ય, ડિજિટલ સર્વસમાવેશકતા અને નેતૃત્વની ભૂમિકાઓમાં અવરોધોને તોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. ગત 3જી માર્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલા નમો એપ્લિકેશન ઓપન ફોરમ પર ભારતની મહિલાઓને તેમની પ્રેરણાદાયી જીવન યાત્રાઓ શેર કરવા પ્રોત્સાહિત કરી હતી. તેમણે પ્રસ્તુત થયેલી નોંધપાત્ર વાર્તાઓની પ્રશંસા કરી હતી, જેમાં જીવનના વિવિધ ક્ષેત્રોની મહિલાઓની સ્થિતિસ્થાપકતા અને સિદ્ધિઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. એક વિશેષ પહેલ તરીકે તેમણે જાહેરાત કરી હતી કે પસંદ કરેલી મહિલાઓ 8મી માર્ચે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ સંભાળશે. આ પહેલનો હેતુ મહિલાઓના યોગદાનની ઉજવણી કરવાનો અને પ્રેરણા આપવાનો છે. ભારતીય બંધારણ તેની પ્રસ્તાવના, મૂળભૂત અધિકારો અને રાજ્યની નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની જોગવાઈઓ દ્વારા લિંગ સમાનતાની ખાતરી આપે છે. નાગરિકોને મહિલાઓના ગૌરવને ઠેસ પહોંચાડતી હોય તેવી પ્રથાઓનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. નિર્દેશક સિદ્ધાંતો દ્વારા આજીવિકાની તકો, સમાન વેતન અને પ્રસૂતિ રાહત પર ભાર મૂકે છે. મહિલા ઉત્કર્ષ માટે શિક્ષણ, આરોગ્ય, પોષણ, સ્વચ્છતા, આર્થિક સશક્તિકરણ અને નાણાકીય સર્વસમાવેશકતા જેવા વિભિન્ન મુદ્દે સરકાર વિશેષ યોજનાઓ દ્વારા મહિલા ઉત્કર્ષને પ્રોત્સાહન આપી રહી છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો નારી ગૌરવ દિન. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.